જય અંબે કાર્તિક સ્વામી મંદિર દ્વારા 55મી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. વહેલી સવારે વડોદરાના રાજમાર્ગ ઉપર ભગવાન મુરુગનની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સુરસાગર તળાવથી શરૂ થયેલી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વડોદરામાં વસતા દક્ષિણ ભારતીય લોકો રંગે ચંગે આ શોભાયાત્રામાં જોડાયા હતા. જ્યાં મુરુગનના ભક્તો મુરુગન મંદિરોમાં ચિહ્નિત પ્રતિજ્ઞા પૂર્ણ કરવા માટે કવડી ધારણ કરે છે. ભક્તો ધાર્મિક વિધિ ભગવાન કાવડીને ધારણ કરી હતી. વર્ષોથી વડોદરામાં અનેક ધર્મ અને પ્રાંતના લોકો વસવાટ કરે છે, તેના કારણે જ વડોદરાના સંસ્કારી નગરીનું બિરુદ પ્રાપ્ત થયું છે. ત્યારે આજરોજ વડોદરામાં વર્ષોથી વસતા દક્ષિણ ભારતીય લોકોના ઈષ્ટદેવ ગણાતા એવા ભગવાનની મુરુગન એટલે કે ભગવાન કાર્તિકેયની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેવાધિદેવ મહાદેવના જ્યેષ્ઠ પુત્ર તરીકે ભગવાન કાર્તિકેયનું પૂજન અર્ચન દેશના દક્ષિણ ભાગમાં કરવામાં આવે છે. ત્યારે વડોદરામાં વસતા દક્ષિણ ભારતીય લોકો દ્વારા 55મી પંગુની ઉત્થિરામ ઉત્સવ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્માંડ પુરાણ સૂચવે છે કે પંગુની ઉત્થિરામના દિવસે લાખો દેવો તિરુપતિના વેંકટેશ્વર મંદિરના 7 પવિત્ર કુંડોમાંના એક તુંબુરુ તીર્થમાં સ્નાન કરે છે. આ પ્રસંગે મંદિરના કુંડમાં સ્નાન કરવાથી પુનર્જન્મના ચક્રમાંથી મુક્તિ મળે છે. તમિલનાડુના કાંચીપુરમ ખાતે આવેલા ત્રંબકેશ્વર મંદિરમાં પૃથ્વીલિંગ, જે પૃથ્વી તત્વનું લિંગ છે, તેની પૂજા માટે આ દિવસનું વિશેષ મહત્વ છે, જ્યાં ઉત્સવો 13 દિવસ સુધી ચાલે છે. પ્રાદેશિક પરંપરા અનુસાર ગૌરીના રૂપમાં પાર્વતીએ કાંચીપુરમમાં શિવ સાથે લગ્ન કર્યા હતા, તેથી આ દિવસને ગૌરી કલ્યાણમ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરાના રેલવે સ્ટેશન નજીક આવેલ ભગવાન મુરુગનના મંદિરમાં વહેલી સવારથી જ દક્ષિણ ભારતીય લોકો દર્શનાર્થી ઘસારો જોવા મળ્યો હતો. સાથે જ શોભાયાત્રામાં પણ મોટી સંખ્યામાં દક્ષિણ ભારતીય લોકો વિશેષ જોડાયા હતા. ભગવાનના દર્શન મેળવી ધન્યતા અનુભવી હતી.
જય અંબે કાર્તિક સ્વામી ટ્રસ્ટ દ્વારા આજે 55મું કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરસાગર તલાવથી જે યાત્રા છે તેની શરૂઆત થઈ હતી અને રેલવે સ્ટેશન શ્રી અંબે જય કાર્તિક સ્વામી ટેમ્પલે પહોંચી હતી. આ 55મું શોભાયાત્રા હતું, જેમાં મોટી સંખ્યામાં દક્ષિણ ભારતના જે તમિલ સમાજના લોકો એકત્રિત થયા હતા અને ભગવાન કાર્તિક સ્વામીની આરાધના કરી હતી. આ જે મંદિર છે પૌરાણિક મંદિર છે, જે ઘણા વર્ષોથી જે રેલવે સ્ટેશન પાસે આવેલ છે અને 100 વર્ષ ઉપરાંત આ મંદિરને થયા છે. દક્ષિણ ભારતની સંપ્રદાય સંસ્કાર આજે પણ વડોદરા શહેરમાં જીવિત છે અને જે કહી શકાય પંગની ઉત્તરમ એટલે આજે જેમ કે શિવ અને ભગવાન શિવજી અને પાર્વતીજીનું લગ્નનો દિવસ, એવી જ રીતે ભગવાન મુરુગન સ્વામી જે કાર્તિક સ્વામી છે તેમનું લગ્ન વલ્લી જોડે થઈ રહ્યું છે.